બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની હેરાફેરી કરતા એક ઇસમને ઝડપી પાડ્યો છે. પોલીસ ઇન્સ્પેક્ટર એવી દેસાઈના માર્ગદર્શન હેઠળ LBC staff Tharad police station વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો, ત્યારે દરમિયાન મળેલી બાતમીના આધારે થરાદ ચાર રસ્તા ખાતે નાકાબંધી ગોઠવવામાં આવી હતી. આ નાકાબંધી દરમિયાન અહીંથી પસાર થતી GJ 01 T 6537 નંબરની રિક્ષાને રોકવામાં આવી હતી. પોલીસે રિક્ષાની તલાશી લેતા તેમાં બનાવેલા ગુપ્તખાનામાંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરના કુલ 59 નંગ બોટલ મળી આવ્યા હતા, જેની કિંમત 30,305 રૂપિયા અંદાજવામાં આવી છે. પોલીસે દારૂ અને બિયર ઉપરાંત રિક્ષા અને એક મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. આમ કુલ 1,35,305 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ મામલે ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના પુંધરા ગામના 40 વર્ષીય પ્રતાપરામ મંગારામ વણઝારા નામના ઈસમની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલ ઈસમ વિરુદ્ધ થરાદ પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.